HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજે મહાશિવરાત્રીના તહેવાર નિમિત્તે અનેક શિવ મંદિરમાં ભક્તોનો ઘસારો શરૂ થયો છે. ત્યારે વૈજનાથ મહાદેવના મંદિર પ્રાંગણમાં કાચનું 21 ફૂટ ઊંચું તેજોમય શિવલિંગનું નિર્માણ કરાયું છે. સાથે 12 જેટલા ચણાના લોટથી બનાવેલ શિવલિંગના સ્વરૂપો દર્શન માટે મૂકવામાં આવ્યા છે. હિંમતનગરના રાયગઢ ગામે પ્રતાપ સાગરની તળેટીમાં આવેલ સ્વયંભૂ પ્રાચીન વૈજનાથ મહાદેવના મંદિરે મહાશિવરાત્રી અને શ્રાવણ માસમાં અનેકવિધ શિવલિંગનું નિર્માણ કરવામાં આવતું હોય છે. ત્યારે આજે મહાશિવરાત્રીએ 21 ફૂટ ઊંચું કાચનું તેજોમય શિવલિંગ ગામના યુવાનો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારથી જ દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું, તો સાથે અહીં 12થી વધુ વિવિધ શિવ સ્વરૂપ ચણાના લોટથી બનાવી અને દર્શનાર્થે મૂકવામાં આવ્યા છે. તો વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર અહીં ઉમટ્યું છે. દર શિવરાત્રી નાળિયેર, રુદ્રાક્ષ, ભસ્મ, ઘી, બરફ સહિતના શિવલિંગ બનાવવામાં આવતા હોય છે. તો બાબા બર્ફાની અને અમરનાથ જેવું ગુફાઓ પણ બનાવવામાં આવે છે. પરંતુ આ વખતે અલગ જ 1થી 2 લાખ જેટલા કાચના ટુકડાઓમાંથી છેલ્લા દોઢ માસથી આ તેજોમય શિવલિંગ બનાવવામાં આવ્યું છે. તો સાથે ચણાના લોટથી વિવિધ શિવ સ્વરૂપ પણ બનાવવામાં આવ્યા છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો સાથે સાથે અહીં ભક્તોને મનની શાંતિ પણ મળે છે. આજે મહાશિવરાત્રીના રોજ ભક્તોને દર્શન કરવા માટે કોઈ અગવડ ન પડે તે પ્રકારે ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સાથે રાત્રિ દરમિયાન મહાઆરતી અને તેજોમય શિવલિંગ પર લાઇટ શો પણ કરવામાં આવશે. સાથે ભક્તો માટે ફલાહારનું આયોજન પણ યુવાનો દ્વારા કરવામાં આવ્યું છે. આમ તો વૈજનાથ મહાદેવના મંદિરે માત્ર શિવરાત્રી જ નહીં, પરંતુ વર્ષના 365 દિવસ ભક્તોનો ઘસારો રહેતો હોય છે. પરંતુ આ વખતે અલગ જ પ્રકારના તેજોમય શિવલિંગ સહિત શિવના અનેક સ્વરૂપોના દર્શન કરવાનો પણ લાવો મળ્યો છે. ભરતભાઈ પટેલ, HIMMATNAGAR Khabar news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR Khabar ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમઃ શિવાય.
અભિનંદન, ધન્યવાદ.
આજે રાયગઢ મુકામે શ્રી વૈજનાથ મહાદેવના મંદિરે મહાશિવરાત્રિના પાવન પ્રસંગે અમે અહીં દર્શન કરવા માટે આવ્યા છીએ. ત્યારે અહીંની વ્યવસ્થા એક નંબરની વ્યવસ્થા જેને કહી શકાય એ પ્રમાણે રાયગઢના યુવા ગ્રુપે ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે દર્શનાર્થીઓ માટે.
સાથે જ આપણા પટાંગણમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય યુગેન્દ્રસિંહજી ઝાલા ઉપસ્થિત છે.
અને મહાદેવનું મંદિર ખૂબ પૌરાણિક છે એટલે આજુબાજુના વિસ્તારના અને છેક દૂર દૂરના વિસ્તારમાંથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા છે.
રાયગઢ ગ્રામ વતી તથા રાયગઢ વૈજનાથ યુવક મંડળ તરફથી હું તેમનું સ્વાગત કરું છું.
આજે મહાશિવરાત્રિના પાવન પ્રસંગે રાયગઢ યુવા મિત્રો દ્વારા કાચના ટુકડાઓમાંથી બહુ મોટું ખૂબ સુંદર શિવલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે અમે દર વર્ષે શિવરાત્રિ પર આ દર્શન કરવા માટે તથા શ્રાવણ માસે પણ દર્શન કરવા માટે આવીએ છીએ, ત્યારે જુદા જુદા આકર્ષણો અહીંયા આપણને જોવા મળે છે.
ધર્મ કાર્ય અને સેવા કાર્ય માટે ઉપસ્થિત રહેતા વીડી ઝાલાનું રાયગઢ ગામમાં સ્વાગત છે. સાથે સાથે
રાયગઢ મુકામે વૈજનાથ મંદિર મહાદેવમાં અમે દર્શન કરવા આવ્યા છીએ. તો આ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે બહુ મોટી લાઈન લાગી છે અને અમે 1 કલાકથી લાઈનમાં ઊભા છીએ. તો દર્શન કરવાના માટે આ ભક્તો તલપાપડ બન્યા છે. શિવજીના એક નવા સ્વરૂપના આજે દર્શનનો લાભ લેશે તમામ ભક્તો. આજુબાજુના ગામના કેટલાય હજારોની સંખ્યામાં શિવ ભક્તો આજે આ શિવ ભગવાનની દર્શન માટે અને તેમના આશીર્વાદ લેવા માટે લાઈનમાં ઊભો છે અને એમના દર્શન માટે ખૂબ જ તલપાપડ છે. અને આજે મેં પણ એમને દર્શન કરીને ખૂબ જ ધન્યતા અને ખૂબ જ આનંદની અનુભૂતિનો લાહવો લીધો છે. તો આ રીતે અન્ય ભક્તો પણ આ રીતે લાહવો લઈને જશે અને પ્રસાદ તેમજ આ યુવા મંડળી જે રાયગઢ મુકામની છે એમની કામગીરી સરાહનીય છે. આ રીતનું આયોજન, આટલા બધી જે માનવ મેદની છે એને કંટ્રોલ કરવી, દરેકને આવી રીતે શિવ ભક્તોનો લાભ આપવો અને પ્રસાદનો લાભ આપવો ખરેખર એ ખૂબ અવિસ્મરણીય ઘટના છે.
અહીં આવીને કેવું લાગ્યું તમને?
અહીં આવ્યા ત્યારે અમને ખૂબ જ એકદમ માનસિક શાંતિનો અનુભવ થયો અને શિવ ભગવાનના નવા નવા જ એક સ્વરૂપનું અમને દર્શન થયા.
શું નામ તમારું?
મારું નામ છે ગાયત્રીબેન ત્રિવેદી.
ઘણા વર્ષોથી મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે રાયગઢ મુકામે વૈજનાથ દાદાના સાનિધ્યમાં અલગ અલગ વિશેષ આયોજન કરવામાં આવતા હોય છે, જેમાં આ વર્ષે 21 ફૂટ ઊંચા શિવલિંગમાં કાચના ટુકડા, જે 1 લાખથી પણ વધુ નાના કાચના ટુકડાઓથી શિવલિંગની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે, જે મહાશિવરાત્રિ નિમિત્તે દર્શનાર્થે મૂકવામાં આવ્યું છે. તે સાથે જ વિશેષ બેસણના લોટમાંથી બનાવેલી શિવજીની વિવિધ પ્રતિમાઓનું પણ અહીં દર્શન માટે મૂકવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, વધુમાં વધુ સંખ્યામાં ભક્તો જોડાય તેવી દર વર્ષે રાયગઢના ગ્રામજનો દ્વારા તથા વૈજનાથ યુવક મંડળ દ્વારા પ્રયત્ન કરવામાં આવતો હોય છે, જેમાં 2 મહિનાથી વધુ મહેનતથી આ 21 ફૂટ ઊંચા શિવલિંગની જે કાચના ટુકડાથી બનાવવામાં આવ્યું છે તે તૈયાર કરવામાં આવ્યું છે, જે આજે દર્શનાર્થી માટે મૂકવામાં આવ્યું.